નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, online education by Dave sir YouTube ચેનલમાં હું આપનું હાર્દિક સ્વાગત કરું છું. આજના વિડીયોની અંદર આપણે જે વિચાર વિસ્તારની સિરીઝ શરૂ કરેલી છે તેમાંથી ધોરણ છમાં આજે આપણે ચોથા વિચાર વિસ્તારની રજૂઆત કરવા જઈ રહ્યા છીએ. તો અહીં આપણે જે સિરીઝ શરૂ કરેલી છે જેમાં તમને છ, સાત અને આઠના બંને સેમેસ્ટરની અંદર આવતા વિચાર વિસ્તારો અમારી યુટ્યુબ ચેનલ પરથી તમને સરળતાથી ઉપલબ્ધ થઈ શકે એ હેતુથી અમે આ સિરીઝ શરૂ કરેલી છે. તો આ વિડીયોને વધુને વધુ શેર કરજો એવી મારી આપ સૌને નમ્ર વિનંતી છે. તો હવે આપણે વિચાર વિસ્તાર ધોરણ છની અંદર આવેલો છે તેની આપણે ચર્ચા કરીએ, જેમાં વિપત પડે ના વલખીએ, વલખે વિપત ન જાય, વિપતે ઉદ્ધમ કીજીએ, ઉદ્ધમ વિપતને ખાય. તો આ વિચાર વિસ્તારને હવે આપણે પરીક્ષાની અંદર કઈ રીતે રજૂ કરવાનો છે તેની આપણે ચર્ચા કરીશું. તો વિડીયોના અંત થાય તે પહેલાં તમે આ વિચાર વિસ્તારનો સ્ક્રીનશોટ મેળવી લેજો, જેથી તમે તમારી બુકની અંદર આરામથી આ વિચાર વિસ્તારને રજૂ કરી શકો. હવે આપણે આ વિચાર વિસ્તારને ધ્યાનથી સાંભળીએ અને સમજીએ. આ કાવ્ય પંક્તિઓમાં કવિ કહે છે કે દુઃખ પડે ત્યારે વલખા મારવા જોઈએ નહીં. વલખા મારવાથી દુઃખ દૂર થતું નથી. દુઃખ વખતે મહેનત કરવી જોઈએ, કારણ કે મહેનતથી જ દુઃખ દૂર થાય છે. તો અહીં આ પંક્તિઓમાં સમજાવેલું છે કે જ્યારે આપણને દુઃખ આવે કે ત્યારે આપણે બેસી જવું ન જોઈએ, કે એવું આપણે નિશાસા ન નાખવા જોઈએ કે મારા ઉપર જ દુઃખ આવેલું છે અને એવું આપણે કહીને બેસી ન જવું જોઈએ. દુઃખની સામે આપણે લડવું જોઈએ અને સાથે સાથે કામ કરવું જોઈએ, જેથી આપણું દુઃખ દૂર થાય છે. કેટલાક લોકો દુઃખ આવે ત્યારે બહુ નિરાશ થઈ જાય છે, તેથી બીજા આગળ પોતાના દુઃખના ગુણા દુઃખના ગાણા ગાયા કરે છે. આમ કરવાથી તેમનું દુઃખ દૂર થતું નથી, તે હાંસીપાત્ર બને છે. દુઃખના સમયે બમણા ઉત્સાહથી ઉદ્ધમ કરવા મંડી પડવું જોઈએ. આમ કરવાથી આફત અવસરમાં ફેરવાઈ જશે. તો વિદ્યાર્થી મિત્રો, આ વિચાર વિસ્તારને તમારે આ રીતે રજૂ કરવાનો રહેશે. વધુ વિચાર વિસ્તાર સાથે ટૂંક જ સમયમાં અમે અમારી યુટ્યુબ ચેનલ પર અપલોડ કરવાના છીએ. તો આ વિચાર વિસ્તાર અને આ વિડીયો તમને કેવા લાગે છે એ કમેન્ટ કરી અને અમને અચૂકથી જણાવજો. તમારા અભિપ્રાયો આવકાર્ય રહેશે. કંઈ પણ સૂચન હોય તો એ સૂચન પણ તમે અમને કમેન્ટ કરી અને જણાવી શકો છો. આવજો વિદ્યાર્થી મિત્રો.